આજે હત્યાકાંડ થયો છે, માનવ સર્જિત હત્યાકાંડ છે, કારણ કે એમની ભૂલના કારણે સ્કૂલ સંચાલક પ્રશાસન હોય, એ કલેક્ટર હોય, કમિશનર હોય, કોર્પોરેશન હોય, બધાના થકી. તમારામાં તમારી દ્રષ્ટિએ હત્યાકાંડને તમે કેવી રીતે જુઓ છો અને કોને દોષિત ઠેરવી શકાય?
દોષિતમાં સંપૂર્ણ દોષ ભાજપ સરકારનો છે, એટલા માટે કે મોરબી હત્યાકાંડ જે મોરબી પુલકાંડ જે થયો એ પછી સરકારે જાગૃત થવાની જરૂર હતી. માત્ર સજા આપવાની માટે જ જાગૃત થઈ છે, પણ એણે જાગૃત થવાનું હતું કે આવું બીજી કઈ કઈ જગ્યાએ થઈ શકે, તો એ જો ધ્યાન આપ્યું હોત ને તો આ વસ્તુ ના થાત. અને બીજું કે આ જે બોટ છે ને એ બી વીસ વર્ષ જૂની બોટ છે. જ્યારે આ જે જગ્યાએ આ ચાલુ કરી છે પ્રણાલી બોટની, તો એ ખાલી માત્ર દોઢ વર્ષ જ થયું છે. તો આટલી જૂની બોટ કેમ? આમાં લાઈફ જેકેટ નથી. પછી તમે મિનિસ્ટર ધારો કે ચીફ મિનિસ્ટર અહીંથી જાય રોડ ઉપર, તો એની સેફ્ટી માટે બધી જ સુવિધા હોય, તો એક નાના બાળકો માટે અથવા પબ્લિક માટે અહીંયા સ્ટેન્ડ બાયમાં કોઈ સુવિધા નહીં. એટલે પબ્લિક શું ખાલી એક રમકડું છે સરકારની સામે કે સરકારે એનું ધ્યાન જ નથી આપવાનું? તો સમગ્ર દોષ સરકારનો જ છે અને એમના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કોર્પોરેટર હોય કે પછી એના કોઈ પણ સહમંત્રી કે જે પ્રભારી કે જે બી હોય, તમે લોકોએ ધ્યાન શું આપ્યું અહીંયા કે ભાઈ આજે કોન્ટ્રાક્ટ આપ્યો હતો તો સરકારે આપ્યો છે કોન્ટ્રાક્ટ, ભાજપ સરકારના કોઈ અધિકારીએ કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો તમે એની ટોટલી ડિટેલ કેમ ના લીધી? હવે એમ કહો છો કે અમે દોષિતને છોડીશું નહીં. અરે આ બધા જતા રહ્યા ભૂલકાઓ પછી શું તમે સજા આપી દેવાના? આપણા કાયદા કયા સજા આપવાવાળા છે? બધા જેલમાં બે બે વર્ષ લહેર જ કરવાના છે અને પછી જામીન મળી જવાની છે.
તમે સરકારને છે ભૂલ, એની સાથે સાથે તંત્રની પણ ભૂલ એવી ગણી શકાય, કારણ કે એમાં કમિશનર આવે, ડેપ્યુટી કમિશનર આવે, કોર્પોરેટરો આવે, કલેક્ટર આવે, કે જેની પણ એક જવાબદારી બને છે કે આ જોવું જોઈએ.
હા, સો ટકા તમે જેટલા બી જેટલી બી પોસ્ટ બોલ્યા એ દરેકનો વાંક પાંચસો ટકા છે. કલેક્ટર સાહેબ ઓફિસમાંથી નીકળતા નહીં હોય, એમને ઈસીમાંથી બહાર નીકળવાની ઈચ્છા ના થતી હોય. બીજા જેટલા પણ તમે નામ બોલ્યા એ બધામાં આવું છે, કોઈ અહીંયા આવ્યા જ નહીં હોય. કેમ કે અહીંયા પૈસા મળતા ના હોય, નાનકડું કામ છે તો નાનકડો કોન્ટ્રાક્ટ છે, એમને જ્યાં મલાઈ મળતી હશે ને ત્યાં આટા ફેરા એમના હોય. એટલે બધા એટલા દોષી છે ને આ બધાની ઉપર ત્રણસો ચારની કલમ નહીં પણ ત્રણસો બે લાગવી જોઈએ. કેમ કે મોરબીનું જે થયું એ પછી બી તમે જાગૃત નથી થતા તો પછી ત્રણસો ચાર ના લાગુ પડે, ત્રણસો બે જ આ બધા અધિકારીઓ સામે બી લાગુ થવી જ જોઈએ. અને જે તે અહીંના લોકલ ધારાસભ્ય છે કે સંસદ સભ્ય, એની સામે પણ આ જ કલમ લાગુ પડવી જોઈએ અને એણે પણ એની નૈતિકતા સ્વીકારીને એણે રાજીનામું આપવું જોઈએ.
નૈતિકતા સ્વીકારીને રાજીનામું આપવું જોઈએ. તમારું શું કહેવું છે પ્રભુ, તમે શું માનો છો, જવાબદાર કોને ઠેરવી શકાય? આવડી મોટી જ્યારે માનવ હત્યાકાંડ સર્જાતો હોય, તમારી દ્રષ્ટિએ વાંક કોનો કાઢી શકાય?
જે આને એ આપ્યું હોય બરાબર ઇજારો, એ જ બધા ગણાય ને સાહેબ, બરાબર છે. જે હોય એક્સપર્ટ છે, હું તો કોઈ માનતો નહીં, બધા જ ગુનેગાર કહેવાય આમાં તો, મારે માનવું એવું છે.
ચોક્કસથી ક્યાંક કોર્પોરેશને છે એ કોન્ટ્રાક્ટરને આપ્યા છે અને હવે એમ પકડાશે કે કોર્પોરેટર અરે કોન્ટ્રાક્ટરોને પકડી લીધા અને ક્યાંક અધિકારીઓ બચી જશે એવું લાગે છે?
હવે અત્યાર સુધી તમે જુઓ ને, અત્યાર સુધી બનાવ બન્યા ગુજરાતમાં, કોને સજા મળી? મળી? હે, જ્યાં સજા મળી તો એ ટાઈમે તો એ વ્યક્તિ હોય પણ ના અહીંયા, એ ઉપર ભગવાન પહોંચી ત્યાં પહોંચી ગયો હોય, બરાબર છે ને? અત્યાર સુધી સજા મળી તમને? તો મીડિયા છો, કોને સજા મળી મને બતાવો. એ કોઈને સજા પણ નહીં મળે, મને એવું લાગે છે.
આ જે ઘટના બની, એક માતાના હૃદયથી આપણે વિચારીએ તો એ માતાનું હૃદય કેટલું રોતું હશે, એ એ પિતાનું હૃદય પણ કેટલું રોતું હશે, કારણ કે બધા જ લગભગ પાંચ કે છઠ્ઠા ધોરણમાંથી એથી નીચેના બાળકો અહીંયા આવ્યા હતા અને બોટ પડી ગઈ. નિષ્ઠુર નંદ્રાધીન આ જે તંત્ર છે એના વાંકે આ ઘટના બની છે. એક માતા તરીકે આપ શું કહો?
હું માતા તરીકે એટલું જ કહેવા માગું છું કે ખરેખર જો આ કોઈ મંત્રીનો છોકરો મર્યો હોત ને, કે કોઈ કોર્પોરેટરનો કે કંઈ કોઈ સંસદ સભ્યનો, તો તરત અહીંયા બધી સુવિધાઓ થવા મળે. પણ આ તો આમ આદમી હતા ને બધા, આમ ઇન્સાન ને, તો એના બાળકનું શું? એનું તો કંઈ કદર હોતી જ નથી ને. છે કદર? વોટ લેવા બધા તૈયાર હોય, પણ બાળકોની કોઈને કદર નથી. બધા બીજા બધા પૈસા ખર્ચાય, બરાબર છે, જીએસટી લેવાની, બધું લેવાનું સર, એ આપણે આ એને બીજી કોઈ સુવિધા નહીં આપવાની.
ભાઈ આઈ આવો આગળ, આ તને કહું લા,
હા, અને જેનું એક બાળક હશે એની માને કેટલું પેલું એ હશે.
આને ભણ્યા.
હા,
એક એક હતો પરિવાર કે જેમને સત્તર વર્ષ લગ્ન જીવનના પછી એમને બાળક આવ્યું હતું.
તો પછી તો આ હું તો કહું છું કે મંત્રીના ને કોર્પોરેટરના જે બી હોય એમના છોકરાઓને મરવું જોઈએ અહીંયા, તો ખ્યાલ આવે. આ નદીમાં જ નાખવા જોઈએ તો જ ખ્યાલ આવે જોઈએ.
ये गलत है, जो भी घटना हुई बहुत गलत हुई, सभी दुख है मतलब देखे हैं। दोषी जो मतलब है परमिशन जैसा जो जो पिया उसको वही दोषी है और कौन मतलब दोषी, बस।
આ લોકો છે એમાં એક રોષ દેખાઈ રહ્યો છે, એના કારણે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ એ વેદના છે અને વેદનાના કારણે આ જે લોકો છે એમનામાં એ એ એ પદ્ધતિ છે કે જો અહીંયા અધિકારી કે નેતાનો કોઈ છોકરો હોત તો ક્યાંક આ ઘટના ન બની હોત, અને ક્યાંક એના કારણે જ લોકોમાં પણ એક રોષ દેખાઈ રહ્યો છે. અને રોષના કારણે કેટલા એવા લોકો છે કે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. ભાઈ ભાઈ તમને પૂછવા માંગીશ કે આજે ઘટના બની છે, જે પણ તમારું વક્તવ્ય હોય એ કહેવા માંગતા હોય તો તમે તમે પ્રભુ, તમને શું લાગે છે, કોણ જવાબદાર આની પાછળ છે, કોના સામે કેવા પગલાં લેવા જોઈએ?
હવે એમાં જવાબદાર તો બધા જ ગણાય, સ્કૂલવાળા પણ બી ગણાય, કેમ કે વન થાઉઝન્ડ રૂપીસ પ્રાઇસ મૂકે જ છે લોકો, one thousand fifty hundred fifteen hundred rupees. હવે એ માટે હોય ટિકિટ ઓલરેડી બધાને ખર્ચ પાંચસો છસો રૂપિયાની ટિકિટ હોય, એટલે બીજા બધા પૈસા તો એમના ખિસ્સામાં જ જાય ને. ડોનેશન કરપ્શન તો ઇન્ડિયામાં ઓલરેડી ચાલે જ છે આટલા વર્ષોથી, પતવાનું તો છે જ નથી. અત્યારે થોડા દિવસ લોકો યાદ કરશે, છોકરાઓને મળતા માતમ બનાવશે, પછી કોઈ કરવાનું નથી, એ વાત પાછી બેસી જશે. એટલે કંઈ કામનું નથી આ બધું. કેવલું બધા જો સત્તાને ઉઠાડે પછી આગળ પાછળ કોઈ બોલવાવાળો નથી, કેમ કે પબ્લિક તમાશો જોવાવાળી છે, જોશે કાલે ભૂલી જશે.
પાંચ દિવસ યાદ રહેશે ચર્ચામાં.
આપને એવું લાગે છે કે લોકોએ ખુદે જાગૃત થવું પડશે, કારણ કે અધિકારીઓ કે નેતાઓ તો હવે જાગવાના નથી, આપણે ઢંઢોળી ઢંઢોળીને થાક્યા, લોકોએ જાગૃત થવાની જરૂર છે.
હવે આજના ટાઈમે એવું છે કે પબ્લિક કોઈ જાગૃત થાય ના, કેમ કે પાવરના પાછળ ના એ દુનિયા. નવા પાવર એવી છે કે પૈસા છે તો પૈસા હશે તો બધા પાસે થશે, તાંત્રવ ચલાવશે, લોકતાંત્રવ ચલાવશે, નહીં હોય તો નહીં, ગરીબો ઘેર બેસી રહેશે. શું કરવાના એમાં? એમાં મળ્યા જ મોસ્ટલી છોકરાઓ તો શું કરવાના?
ચોક્કસ અન્ય પણ એક વ્યક્તિ આપણી સાથે છે, એના રોષ છે. કેટલો રોષ વડોદરાવાસીઓ નહીં પણ ગુજરાતમાં બધાને, કારણ કે છાસવારે ગુજરાતની અંદર મોરબી હોય, સુરતની અંદર તક્ષશિલા કાંડ હોય કે પછી વડોદરામાં ઓગણીસો ત્રાણુંમાં થયેલો અને ત્યારબાદ આ ફરીથી થયેલી આ ઘટના, લોકોમાં કેટલો રોષ તમારી દ્રષ્ટિએ તમને શું લાગે?
લોકોએ જાગૃત થવાની જરૂર છે, બરાબર છે. પહેલી વસ્તુ તો એ જ છે. અને કોઈને જાગૃત થવું નથી, કોઈને આગળ આવવું નથી. એનો ફાયદો આ રાજનીતિ અને સત્તાઓવાળા ઉઠાવે છે, બરાબર છે. આમાં એક જ છે કે પાપડી જોડે પેલી કહેવત છે કે ઈયળ બફાઈ જાય, બરાબર છે. આ એક કહેવત આપણી પર બધા પર લાગુ પડી ગઈ છે. કોંગ્રેસ આવશે કે ભાજપ આવશે કે આપ આવશે, મરો તો પબ્લિકનો જ છે અને પબ્લિકે જાગૃત થવાનું છે, બીજું ક્યાં નથી.
તમારી દ્રષ્ટિએ તમને શું લાગે છે કે માનો કે કમિશનર કે કલેક્ટરના જો છોકરાઓ અહીંયા આવ્યા હોત, એ કલેક્ટર કે કમિશનર અહીંયા હોત તો એનો સિનારીઓ એ વખતે શું હતો અને અત્યારે આજે આપણા છોકરાઓ જ્યારે આવે છે ત્યારે સિનારીઓ બદલે
સવાલ જ નહીં. એ તો નેતાઓના કે પછી કમિશનર કે પછી કલેક્ટરના છોકરા હોય તો એ સિક્યુરિટી એટલી બધી હોય કે પછી એમને કોઈ તકલીફ જ ના પડે. અને આપણા જેવા આમ આદમીના કોઈ છોકરાઓ આવ્યા હોય તો એના માટે તો કોઈ સર્વિસ જ ના હોય, સમજો ને. જે કાલે થયું એ તો બહુ જ ખોટું થયું છે. એમાં મરો પબ્લિકનો જ થાય છે, સવાલ જ નહીં. નેતાઓને એ તો બધા છૂટી જ જાય છે, એમને તો બધી high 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 profile high સર્વિસની બધી સર્વિસ મળતી હોય છે. આપણા જેવી પબ્લિકને જ બધું આવું બધું ભોગવવું પડે છે, સવાલ જ નથી.
શું કરી શકાય? એક મારો આમ ન પૂછે એવો નિર્દોષ સવાલ છે કે હવે આપણે શું કરી શકીએ, કારણ કે ટેક્સ, પાણી, કોઈ પણ એવું બિલ નથી જે આપણી પાસેથી નથી લેવાતું અને આપણે એટલા માટે આપીએ છીએ કે આપણી સમસ્યાઓનું સમાધાન થાય, આપણી મુશ્કેલીઓ છે એ હલ થાય, પરંતુ અહીંયા તો કંઈક ઉલટું દેખાઈ રહ્યું.
કરી તો શું થાય, પબ્લિકે જાગૃત થવું પડે. કારણ કે આપણે વોટ આપવા જઈએ તો બી આપણે લાઇનમાં ઊભા રહીને વોટ આપીએ છીએ, પણ એ પછી આપણે સર્વિસ તો માગતા જ નથી કે ચાલો ભાઈ આ તળાવ છે કે કોઈ બી નેતા કે ફરી જોવા જ નહીં આવતા કે અહીંયા કઈ કઈ સુવિધા છે ને કઈ કઈ નથી, કે ભવિષ્યમાં આવું કંઈ થાય તો કેવી રીતે પહોંચી વળીએ. એટલે પબ્લિકે જ જાગૃત થવું પડે. પબ્લિક બોલશે તો જ આનું નિરાકરણ આવી શકે છે.
સાહેબ, તમારા માટે એક પ્રશ્ન છે. માનો કે આપણે કોઈ એવી સમસ્યા લઈને જઈએ, કમિશનર ઓફિસમાં જવું છે કે કોઈ કોર્પોરેટ કોર્પોરેટરને મળવું છે, તો એમને મળવા માટે પણ આપણે અડધો કલાક બહાર બેસવું પડે છે અને જ્યારે સમય હોય કે કોઈ ચૂંટણી હોય અથવા તો કોઈ કાર્યક્રમ હોય જેમાં અધિકારીઓ રોકાતા હોય તો આપણને ભય બાપા કરીને લઈ જતા હોય છે, પણ આપણી સમસ્યાનું કોઈ સાંભળવા તૈયાર નથી.
ભાઈ એ તો બધાને પબ્લિકને ખબર જ છે ને કે વીઆઈપી છે અને આપણે ભિખારી છે, એટલે આપણને ભિખારી જેવી ટ્રીટમેન્ટ આપે છે અને વીઆઈપીને વીઆઈપી જેવી ટ્રીટમેન્ટ મળે છે. બાકી બેસાડ્યા શું કરવા માટે? એ પબ્લિકના નોકર જ છે, બેસાડનારા પબ્લિક જ છે. તો પહેલી સેવા કોની કરવાની હોય? પબ્લિકની કરવાની હોય ને. તો સેવા થાય છે કોની? બધા પબ્લિકને ખબર છે. તો પબ્લિકને જ જાગૃત થવાની જરૂર છે. જે કરોડો રૂપિયાનો ટેક્સ તમે ભરો છો, હા, આટલી મોટી આટલી મોટી લાઈન અહીંયા આગળ થઈ છે, આટલું મોટું આ થઈ ગયું, તો સેફ્ટીના સાધનો ક્યાં છે? સેફ્ટીના સાધનો ક્યાં છે પહેલાં એ જુઓ તમે. તો ત્યાં સુધીને હવે બધાને દેખાય છે અધિકારીઓને. તો જ્યારે તમે સાઇન કરી ત્યારે તમે કોઈ જોયું જ નથી. હું એ કહેવા માગું છું, આ નિર્દોષ બાળકો મરી ગયા, એનું જવાબદાર કોણ હવે? બરાબર છે, બે દિવસમાં બધા ભૂલી જવાના છે. આમાં એક જ વસ્તુ છે, મેં હમણાં જ કીધું કે પાપડી જોડે ઈયળ બફાઈ ગઈ, બરાબર? મોટા માથા બધા બચવાના, નાના ફસાશે.
ચોક્કસ, એટલે જાડી ચામડીવાળા બચી જવાના. પ્રભુ, તમારી દ્રષ્ટિએ તમે શું કહો છો કે આ જે ઘટના બની છે જવાબદાર, કારણ કે બધા લોકો એક જ પ્રશ્ન કરી રહ્યા છે કે જવાબદારોને પકડે, પણ આ જવાબદાર કોને ગણી શકાય? કલેક્ટરને, કમિશનરને કે એ એ વ્યક્તિઓ કે જેમણે અમને પરવાનો આપ્યો?
સૌથી મોટી ગુનેગાર તો વીએમસી જ છે. ખરેખર આવી જગ્યાએ એમને પરવાનગી આપવી જ ના જોઈએ, કેમ કે આ જગ્યા લેકની માટે છે જ નહીં. એટલું ગંદુ પાણી અમે તમે જોઈ શકો છો, એની અંદર એટલું ગંદુ પાણી થઈ રહ્યું છે, એમ કેમ પોતપોતાના છોકરાને લઈ આવશે આવી જગ્યાએ? સૌથી મોટો વિષય એ છે. બીજો, આ ટીચરો લઈ આવ્યા, એમને એમને માતા પિતાને કીધું એમને કે એકથી પાંચ વર્ષના ધોરણોને આવા ટ્રીપ પર લઈ જઈએ છીએ સૌથી. અને મેં તો કહું છું બધા માતા પિતાને, ભલે છ મહિનામાં એક ટ્રીપ લઈ જાઓ, પણ પોતાના છોકરાને પોતાની સાથે જ લઈ જાઓ. કોઈને ભરોસે છોડવાનું નહીં, કોઈ કોઈનો છે નહીં આજના જમાનામાં. આ બધું થઈ ગયું, હવે છ મહિના પછી બધું શાંત થઈ જશે, કશું કોઈના મોઢા પર રહેવાનું. જેના મા બાપના દીકરા ગયા છે એમને તકલીફ એમને જ ખબર પડશે.
ચોક્કસથી જેને ગયા છે એને તકલીફ ખબર પડવાની છે. તમારી દ્રષ્ટિએ તમે શું કહેવા માંગો છો? શું
હું ખાલી એટલું કહેવા માગું છું કે કાલથી હજુ મિનિમમ ટ્વેલ્વ અવર્સ તો થઈ જ ગયા છે, તો હજુ એ લોકોના પ્રયાસ કરે છે પાણી કાઢવાનું કે મોટરોથી ચાલો પાણી થોડું બહાર તો ખેંચો, કોઈ જગ્યાએ કાઢો, એનો નિકાલ કાઢો. હવે આ તો પછી કીડો મકોડાની જ જિંદગી, ક્યાં છોકરા નાના બાળકોની જિંદગી જોતા જ નથી એ લોકો. સમજે ચૂકી કે પાણી નથી કાઢવા માંગતા કે ના, રાહ જુએ કે ચોવીસ કલાક થશે, બોડી ફૂલીને ઉપર આવશે ત્યારે છોકરાઓ જાગતા આવી જશે. પછી આ થયું મારા સમય છે કે તમે સમજો છો, જાનવર સમજો, એનો કંઈ મતલબ નહીં. કંઈ કરો ખરા. બી કોઈ દેખાય છે તમને? તમે એકવાર કેમેરા ઝૂમ કરીને દેખાડી દો. કોઈ દેખાતો નથી, પ્રયાસ કોઈ કરવા માંગતો નથી. બધા ઊભા છે ને બધા જુએ તમાશો પબ્લિક.
ચોક્કસથી, એટલે એ જ કહેવાનું છે કે સામાન્ય વ્યક્તિની મોત પણ આ લોકોએ સામાન્ય અને સસ્તી કરી નાખી છે. જ્યારે પણ મત માંગવાનો હોય કે પ્રોગ્રામમાં જવાનું હોય તો આ જ અધિકારીઓ અને આ જ નેતાઓ છે એ જનતાના પગ ધોઈ અને એઠું પાણી પીવા માટે પણ તૈયાર થઈ જતી હોય છે. અને એનું જ ક્યાંક કારણ રહ્યું છે કે હું વારંવાર કહું છું કે આ જાડી ચામડી નહીં પરંતુ ગેંડાની ચામડીના જેકેટ પહેરેલા આ અધિકારીઓ છે, આ કલેક્ટર છે કે જેમણે એક વખત પણ વડોદરા શહેરની જે તસ્તી લેવા માટે નહીં જોયું હોય અને ક્યાંક ને ક્યાંક એના જ કારણે છે આ લોકો જે છે એમાં તકલીફમાં મુકાય છે. અહીંયા જે એક બાળક છે એની સાથે પણ આપણે વાત કરીએ. એ બાળક પણ અહીંયા હતો. એ બાળક, બેટા, કાલે શું થયું હતું? તમે અહીંયા પિકનિક પર આવ્યા ત્યારે શું થયું હતું? તમે બોટમાં હતા એ વખતે?
अल्हम्दुलिल्लाह, मैं तो बच गया, अल्लाह का शुक्र है। है ना, हम लोगों को वहाँ पे बोट में वहाँ पे बिठाया, पंद्रह जन की कैपेसिटी थी, पर तीस जनों को और चार मैम को बिठा दिया। तो बराबर उस सेल्फी का कहते हैं ना, वो तो हमने वहाँ किनारे पे ही ली थी। फिर ये सीन बीच से बना, फिर हमारी बोट थोड़ी आगे चली तो आगे से पानी घुसने लगा, फिर पीछे से भी घुसने लगा। तो है ना, उन्होंने ऐसा कि मैं फांस कोई भी किनारे पे लगा दूँ, तो वो उन वो अंकल ने है ना फांस कर दी, तो आगे जाके ना हमारी बोट पलटी खा गई। तो फिर है ना, मैं यूँ बाहर निकलना गया तो मेरे को दो फेरी सिर में बोट लगी। फिर मैं अंदर डुबकी खा गई, मेरे को मेरा मामा ने तैरते सिखा दिया था, तो मैं अंदर डुबकी खा के यूँ निकला। तो फिर मैं बोट पे चढ़ गया था, मैं बोट पे चढ़ गया।
વેરી ગુડ બેટા, बहुत बढ़िया बेटा।
तो फिर एक छोकरा एक छोकरा है ना यूँ करके ना यूँ बैठे ला वो जैकेट पहन के, तो मैंने उसको बाहर निकाला। फिर मेरे दोस्त ने एक दो को निकाला। फिर एक छोकरा है ना नीचे से हफ्ता हफ्ता ऊपर आया, कुछ हो तो दे, कुछ हो तो दे, तो उसकी तरफ जैकेट फेंका तो उसको खींच के निकाला। फिर एक मानसी मैम करके थे, वो भी बोट से दूर चले गए थे, तो उन्होंने जैकेट फेंक के बोट पे चढ़ाया। फिर हमारे को पेंडल बोट लेने आई, तो है ना वो चाचा अंदर जो पेंडल चला रहे हैं, तो मैंने उन्होंने यूँ किया, अंकल ये किनारा नज़दीक है, इधर लगा दो तो तुम दूसरे जनों को बचा सकेंगे। तो वो नहीं, वो हमारे को यहाँ से दूर वाले किनारे पे ले गए। फिर वहाँ से वहाँ पे हमारे को किनारे पे छोड़ दिया। तो फिर हम लोग तो वहाँ निकल के वहाँ बाहर बैठ गए थे।
जैकेट पहनाए थे सभी को? जैकेट पहनाए थे
नहीं, दस ही जन के पास जैकेट थे।
और किसी के पास जैकेट नहीं थे?
नो,
कितनी घबराहट कितनी हो रही थी बेटा आपको जब आप वहाँ पे थे?
नहीं घबराहट हो रही थी
कितने डर गए थे आप?
बहुत।
बहुत डर गए। तभी कोई मतलब वो, वो उन बोट के अलावा कोई आया था यहाँ पे वी एम सी, मतलब फायर वाले के कोई आए थे कि यहाँ के जो रहने वाले तो वो पहले दौड़ के आए?
पहले रहने वाले थे वो डोर के आए, तो एक आंटी आए ना, तो उन्होंने पास से मैंने मोबाइल मंगा, तो वो मोबाइल से मेरा मामा को फ़ोन करा, तो वो मेरे को लेना है।
બસ આ બાળક છે ને એ ભગવાનનું રૂપ છે, આ ક્યારેય જૂઠું બોલવાનું નથી. અને એને શરૂઆતમાં જ અલ્લાહનું નામ લઈ અને એક સોગંદ ખાધા એ પ્રકારે એણે વાત કરી છે કે જે ઘટના બની છે ને એ ઘટનામાં એ બાળક એ અંદર હતું, એના મામા ક્યાંક એને તરતા શીખવાડ્યું હતું ને એના કારણે તે બચીને બહાર આવ્યો. પરંતુ જે આપવીતી એણે દર્શાવી છે ને એ ખરેખર રૂંવાડા ઊભા કરી દેવી છે. આ નઘરોળ નિંદ્રામાં સૂતું આ તંત્ર કદાચ આ બાળકની વાત સાંભળીને, તમે મેયર એવું કહેતા હતા કે ખાતરી શું હતી કે જેકેટ નથી પહેરાવ્યા? બેન, આ ખાતરી છે અને આ સાબિતી છે કે આ છોકરો એ બોટમાં સવાર હતો, એ હેમખેમ બચ્યો છે, એ કુદરતની કૃપાથી બચ્યો છે અને એના કારણે જ ક્યાંક એણે એકાદ બે વ્યક્તિઓ એમના જે બાળકો હતા એમને પણ ક્યાંક ખેંચવામાં મહેનત કરી છે. અને તમારામાં જો લાજ લજ્જા અને શરમ સહેજ પણ રહેલી હોય, તમારા હૃદયમાં રામ કે અલ્લાહ વસતો હોય, તો તમે એ તમારા પદ ઉપરથી તમે તરત જો રાજીનામું આપી દો ને તો તો કદાચ વડોદરાની જનતા અથવા તો ગુજરાતની જનતા છે તમને માફ કરી શકે છે. બેટા, શું કહેવા માંગે છે?
अब स्कूल में से स्विमिंग का भी एक वो लेना चाहिए चैप्टर, सब्जेक्ट।
સહી હે તો સર, બોલ બોલ બેટા, ગભરા મત.
कि कितना फायदा होगा अगर बच्चा स्विमिंग सीखेगा तो अगर ऐसी कोई घटना बनेगी तो बच सकेगा?
बहुत फ़ायदा होगा। जिसे अभी तीस जन में से कितने ही जन गुजर गए, सात जन ही वो बाहर आए। इसके अंदर सात जन के बजाय सात जन गुजरे, कितने ही जन बाहर आ जा सकते हैं।
બહુ મોટી વાત કહી દીધી છે નાના બાળકે, એના નાના મુખે બહુ સાચી અને હકીકત વાત કીધી છે કે આપણે આપણા છોકરાઓને વેકેશન હોય તો ત્યારે એને બેડમિન્ટન, ક્રિકેટ, અન્ય બધા ખેલોમાં મોકલીએ છીએ, પરંતુ સ્વિમિંગ પણ એટલું જ જરૂરી.